છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામના એક 32 વર્ષીય યુવક ગરમીથી બચવા પોતાના ઘરે વાડામાં ખાટલો નાખીને સૂતા હતા. આ દરમિયાન અચાનક જીવતો વીજ ટાયર યુવક પર પડતા કરંટ લાગતા યુવકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, જેનાથી બચવા લોકો અવનવા નુસ્ખાઓ અપનાવી રહ્યા છે, તો કેટલાક લોકો ગરમીથી રાહત મેળવવા ઘરની બહાર સૂઈ જતા હોય છે, પરંતુ ઘરની બહાર સૂવું પણ હવે તો જોખમી બન્યો છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે છોટાઉદેપુરના રોજકુવા ગામેથી. રોજકુવા ગામના ઢેબર ફળિયામાં રહેતા બાલસિંહભાઈ સિંગલંગભાઈ રાઠવા મોટા દીકરા નિલેશભાઈ રાઠવા કે જેમની ઉંમર વર્ષ 32, ખૂબ ગરમીથી રાહત મેળવવા ઘરના વાડામાં ખાટલો નાખીને સૂઈ ગયા હતા. ત્યારે મળસ્કે 5:30 વાગ્યાના અરસામાં ઘરની ઉપરથી પસાર થતી વીજલાઇનનો વીજ તાર તૂટીને નિલેશભાઈની છાતી તેમજ હાથના ભાગે પડ્યો હતો, જેને લઈને તેમને કરંટ લાગ્યો હતો અને કરંટ લાગતા તેમની પત્ની સરોજબેન દોડીને ઘરની આગળના ભાગે બેસેલા યુવક નિલેશના પિતા બાલસિંહભાઈને ઘટનાની જાણ કરી હતી. કરંટ લાગ્યો હોવાની જાણ થતાં બૂમાબૂમ થઈ ગઈ હતી અને ગામના આગેવાનો 108ને ફોન કરી વીજ કંપનીને જાણ કરતા વીજ પુરવઠો બંધ કરાવી દીધો હતો. 108 આવી જતા યુવક નિલેશને તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાતા ફરજ પરના ડોક્ટરો દ્વારા તેને મૃત જાહેર કરાયો હતો. રોજકુવા ગામે મળસ્કે વીજ કંપનીની બેદરકારીના કારણે જીવતો વીજ તાર તૂટી પડતા યુવકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ત્યારે અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રામજનો અને પરિવારજનોની માંગ છે.
એ છોકરાને વરસાદ તો પડતો હતો, બંધ થઈ ગયો. પછી એ ગરમી વધારે થતી હતી ત્યારે એ છોકરો બહાર આવીને ઊંઘતો હતો. હવે એ છોકરાને તે ઊંઘતા ઊંઘતા વાયર ઉપરથી જ નીચે પડ્યા એના પર અને છોકરો ઓફ થઈ ગયો. એટલે કાયદેસરની કાર્યવાહી કરવાની સાહેબ. રાઠવા બલસિંહભાઈ સેંગલાભાઈ.
હા, તાલુકો છોટાઉદેપુર, રોજકુવા મુકામે બલસિંહભાઈ સેંગલાભાઈના સુપુત્ર નિલેશભાઈ ત્યારે એમના ઘરની પાછળ ગરમીના કારણે સૂતા હતા. ત્યારે લાઇટ જતી રહેતી હતી અને લાઇટ 5 વાગે 5:30 વાગે જેવી આવી, એવામાં વીજ કરંટ જીવતો એના પર છાતીના ભાગ પર પડતા તેઓને એકબીજા ઘરેથી બૂમ પાડતા અમે તાત્કાલિક આવી ગયા અને 108ને જાણ કરી.
આ નિલેશભાઈ બલસિંહભાઈ એ લાઇટ રાત્રે નથી, વરસાદ પડવાથી લાઇટ નથી, તો લાઇટના કારણે ગરમી વધારે થાય, એના કારણે બહાર આવીને ઊંઘતા હતા. ત્યારે એ ડીમ લાઇટ આવી હતી, એના પછી પાછી ફૂલ લાઇટ આવી, એના પછી એ જીવતો વાર જે નિલેશભાઈ બલસિંહભાઈ બહાર આંગણામાં ઊંઘતા હતા ત્યારે એના ઉપર પડ્યો હતો, અને પછી બધા આજુબાજુવાળા બૂમ પાડી કે કરંટ લાગ્યો. ત્યારે એ લોકો ફળિયાના બધા ભેગા થઈ અને પછી 108ને બોલાવી અને તેજગઢ સીએચસી ખાતે લઈ ગયા.
Rehan Patel, GTV news, Chhota Udepur.